Hey guys, good morning, welcome back to my newer vlog. I hope કે થોડો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે. આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. અને જો કાલે સાંજે છે ને ભીંડાનું શાક આપણે કેન્સલ કર્યું હતું ને એ ફરીથી આવી ગયું. એટલે છે ને ભાગ્યમાં જે લખ્યું હોય ને એ તમને મળે મળે ને મળે. એની કરતાં સાંજે ખાઈ લીધું હોત ને તો અત્યારે બીજું શાક હોત. તો અત્યારે ફરીથી ભીંડાનું શાક બને છે. કુકરમાં કદાચ દાળ ભાત મૂકી દીધા છે. ને આ બાજુ છે ને મમ્મીએ છે ને જે કાલ બુંદી બનાવી હતી ને એ આજ હુકવા નાખી છે. આજ કોને ખબર સવારમાં ઉઠીને આંખમાં બહુ ખંજોળ આવે છે. અને જો મમ્મી આ ગુંદી હુકવા નાખી દીધી ને તેમ લાગે ફરસાણ ખોલ્યું છે. આમાં શું મૂક્યું છે? આમાં ગુંદી.
સોનલ કે એમાં ઢીલી ખાવી છે તે ઢાંકી.
સોનલને પોસી ગુંદી ભાવે, પપ્પાને કડક ગુંદી ભાવે એવું છે. તમને લોકોને કઈ ગુંદી ભાવે કોમેન્ટમાં કહેજો. આ બાજુ મમ્મી લસણ ફોલવા માટે બેસી ગયા છે. શું બનાવવાનું છે બપોરે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાંઈ નહીં, ભીંડાના શાકમાં લહણ નાખવાનું હોય.
ભીંડાના શાક માટે લસણ ફોલવામાં આવે છે.
હા,
અને બીજું એ કાલનો વ્લોગમાં છે ને એક કોમેન્ટ એવી આવી હતી, એક બેન છે ને એના 9 મહિનાનું બાળક છે ને હાલવા માંડ્યું. એવું હોય મમ્મી?
હોય, પતલું હોય એટલે હાલવા માંડે.
હા, એ કે પતલું જ છે, કઈ ખાતો નથી કે જાડું નથી થતું, તો શું કરવું એમ
વજન ન હોય ને એટલે હાલે, જાડા હોય ને એને થોડીક હાલતા વાર લાગે.
બેઠા બેઠા ઊભા
એવું છે.
બેઠા બેઠા હાલે ઊભા ઊભા.
હવે એ તો કોને ખબર, એવું કઈ નહોતું લખ્યું પણ એવું લખ્યું હતું.
ગોઠણિયા ભરતો હાલવા મળે.
આ બાજુ સોનલ છે ને એ રિસીવને અત્યારે હુવરાવે છે અને બધું કામ ફિનિશ કરીને બેસી ગઈ છે. બપોરની જમવાનું ખાલી બનાવવાનું બાકી છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જમવાનું રહ્યું બનાવવાનું હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ રિસીવભાઈ ઘોડિયામાં ઠેકડા મારે છે.
રેશિયોભાઈ ઠેકડા મારે છે, તમને અવાજ સાંભળીને.
એ કે હું બ્લોગમાં ન આવું ને એવું બને નહીં કે તમારે બ્લોગ ચાલુ કરવાનો એટલે હું જાગી જ જાય, કે મને તો તમારે લેવાનો છે એમ કે. કારીસી એ જ દાંતે પાછો કાઢે, એને ખબર પડી જાય કે આમાં કાંક છે એમ.
ફોન આવ્યો, ફોન ફોનમાં કાંઈક છે એમ બધા આમ કેમ બધા કરે છે એમ.
ફોન આવ્યો એટલે દાંત કાઢવાના એમ. તો જો રિસીવનો હુવાનો ટાઈમ થઈ ગયો છે, એને હુવા દઈને આપણે સવારનો નાસ્તો કરી લઈએ.
મોટો થઈને એના વિડીયો જોયા રાખશે.
હે
મોટો થાય ને પછી એના વિડીયો જોયા રાખશે.
હા, તે તારા બધા કાંડ ખુલશે. હું નાનો હતો ને તે આમ કરતો, અત્યારે કોક આમાં.
કાંઈ નહીં, એમ નહીં, આ બધાની યાદી તો રહે. આપણે વિડીયો બનાવી છે તો હું નાનો તો આવો હતો, પછી આવું કર્યું હતું.
હા, અમારે તો જોવો કોક ખાલી કહે ને ફોટા પાડતા ને કોક કહે ને તો એમાં માનવી નહીં કે અમે ન કરતા.
આપણે તો ખાલી ફોટા પાડતા.
રિસીવને એમ કહે ને કે આ કરતો.
પેલા તો ફોટાનું નહોતું ને કા, એટલું તો ફોટાનું નહોતું.
હા, ફોટા હતા પણ બહુ ઓછા.
એકાક વાળ ઓલા કર કરવાનો ને પેલા વાળ હોય ને એ વાળનો એક ફોટો કઢાઈ આવે.
હા, એક બે પાડતા, કારણ કે ફોટા થી મોંઘા પડતા.
હા,
પણ એમ નહીં, જ્યારે રિસીવનો કાંઈક કાંડ ખુલશે ને ત્યારે એમ કહે ને તું આમ કરતો, હું ન કરતો, તો ઊભો રે તારો વિડીયો કાઢું, તરત વિડીયો કાઢશે. ચાલો સવારનો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે ને ભાખરી અને ચા લઈ લીધો છે. જે દુથા ફાર્મ હાઉસ થી આવ્યા છે ને ત્યાં બધાને ભાખરી બહુ ભાવવા મળી છે. એવું કેમ છે મમ્મી?
એ ખાઈ દીધ પછી એમ થાય ને એવું ભાખરી ખાવી છે, હવે ભાખરી બનાવવા માંડ્યા.
ગાઈઝ એમાં એવું છે, જો મારું છે ને કેવું છે, અમે પેલા બહુ ફાફડી ખાતા ને તો ફાફડી અપકે થઈ ગઈ, હવે કળી અપકે થઈ ગઈ, અને રોટલી સવારમાં બહુ ખાતા તો રોટલી અપકે થઈ ગઈ, કેળાની વેફર બટેકાની વેફર અપકે થઈ ગઈ, ને હવે ભાખરી ઉપર આવ્યા છીએ. આ લાસ્ટ ટેસ્ટ છે, અહીંથી બધું હકેલાઈ જાય એવું મને લાગે છે. કારણ કે જે વસ્તુ બહુ ટાઈમ પછી તમે ખાઓ ને તો પછી તમને એ ભાવવા મળે, તમને એમ થાય એ રોજ ખાવ.
ભાખરી તમે 10 દી કન્ટિન્યુ ખાઓ ને તો તમને રોટલી યાદ આવશે, એવું છે. તો ચાલો સવારની ભાખરીને ચા નો નાસ્તો. વાગી ગયા છે અત્યારે 1 અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં રોટલી, સેવ ટમેટાનું શાક, ભીંડાનું શાક. અત્યારે બે શાક તો બનાવવા જ પડ્યા મમ્મી.
તો બનાવવા પડે.
આ બાજુ જો સોનલને ભીંડાનું શાક ન ભાવે એટલે સેવ ટમેટાનું શાક અને આ બાજુ ગુંદી છે, ગુંદી ગાંઠિયા જ આપણે ખાવું જમવામાં. એટલે એકદમ છે ને આમ ક્યાંક મંદિરે ગયા હોય ને એવી ફિલિંગ આવે. સત્તાધારની બાજુ જાઓ ને એટલે જમવામાં ગુંદી ગાંઠિયા તો તમને આપે આપે, બગદાણા હોય, ઘણી જગ્યાએ હોય. ચાલો ગાઈસ જમી લઈ ગયા છે રોંઢાના 5 અને આ બાજુ જો મમ્મીની બધા છે ને ચા પાણી કરે છે. ચા બનાવી નાખ્યો છે મમ્મીએ અને આ બાજુ સાસુમાં અને બહુ શું કરે છે મમ્મી?
કાંઈ નહીં, મેં પાણી પીતી હતી ને જ્યુસ બનાવે.
આ બાજુ જો સોનલ છે ને સિક્કુનું જ્યુસ બનાવે છે અને બહુ કોમેન્ટ એવી આવે છે કે રિસીવને તમે સોનલને પૂછજો કે રિસીવને શું ખવડાવે છે, એટલો બધો જાડો થાય છે. તારું શું કેવું છે?
કાંઈ નથી ખવડાવતા.
હે?
રાગીનો શીરો ખવડાવી, એમ કે ખીચડી ખવડાવી, આ શીકું જ્યુસ હોય ને એવું હોય, દૂધ હોય હવારમાં ખજૂર વાળું ને એવું
જ્યુસ પાયું, દૂધ પાયું.
બસ ગાઈઝ બીજું કાંઈ પાતા નથી.
બધું કરે.
પણ તમને એટલો બધો જાડો કદાચ એટલે લાગતો હોય કે ફોન નજીક હોય ને એટલે.
નજીક ફોન હોય ને.
બીજું એક કોમેન્ટ એ આવી હતી કે આ બધા નાઇટ ડ્રેસ છે એ ક્યાંથી લીધા છે? તો ક્યાંથી લીધા છે એ કહી દે હાલ.
અમારા ઘરની નજીક દુકાન છે ને ત્યાંથી લીધા છે.
તમારા ઘરની નજીક છે ને આવા ફોટો બતાવજો એટલે તમને લાવી દે.
અને હા, અને હા, ત્યાં તમે નાઇટ ડ્રેસની ગમે ત્યાં દુકાન જાઓ ત્યાં મળી રહેશે.
શું કેવું? મસ્ત મજાની ચા રેડી થઈ ગઈ છે, ચાનો નાસ્તો કરીએ. અને આ બાજુ જો રિશિવભાઈ છે ને, રિશિવ હમણાં છે ને બહુ બીવે છે. આજ છે ને કાલે કેવું થયું, રાતે હું છે ને સૂતો હતો ને અને આ રમાડતો હતો, ત્યાં એકલો હતો રૂમમાં, તો હું ખાલી જોરથી એમ બોલ્યો ને સોનલ, ત્યાં ગાઢ મોકલા થઈ ગયા. શું કેવું તારું? હે તો
એવું ન હોય એમ, અત્યારે આપણે જોરથી કોઈ દિવસ બોલતા ન હોય અને જોરથી અચાનક બોલો ને એ રમતમાં હોય કે બીજે ધ્યાન, એટલે કોઈક અચાનક જોરથી બોલે ને એટલે એમ બી જતો હશે.
હા તો ગાઈઝ એમ બી જાય છે.
એમ ગામમાં તો એને શું ખબર પડતી હોય હવે.
આ નામમાં તો હજી ખબર ન પડતી હોય પણ તોય બીવે છે ધીરે ધીરે. જોરથી જ્યારે બોલે ને કારક કારક ગાડીઓમાં હોર્ન વાગી જાય ને તોય રોવાઈ જાય છે ચાલુ ગાડી.
એ થોડાક દિવસે પેલી પેલી વાર થોડાક દી બધા અવાજને ઓળખતા એટલે વાર લાગે ને, પછી નો વાંધો આવે.
હે ને? હે હા, એટલે એને અવાજને ઓળખતા વાર લાગશે.
એમ કુકરની સીટી.
આ કુકરની સીટી થાય ને તોય જો. અને આ બાજુ બનાવી છે ડાગલાની તો હાલત 1 2 3 કરીને ઘોડો બનાવી નાખ્યો છે.
ડાગલાલ બનાવી નાખ્યો ઘોડો જો.
અને એને છે ને આ ખૂણા ખૂણા હોય ને ગમે વસ્તુના, જો એક તો મારો શર્ટનો કોલર હોય ને એ એને ખાવા જોતો હોય, ગમે વસ્તુ લટકતી હોય ને એ ખાવા જોતી હોય, સાયલુમાં શેડા લબડતા હોય એ જોતા હોય.
જોઈ ખૂણો વાગશે હો મમ્મી એટલે.
એવું કેમ હશે મમ્મી નાના છોકરાને?
એને મોઢામાં ખંજવાળ આવતી હોય એટલે જે હોય મોઢામાં નાખવું હોય.
એમને પણ ખૂણા જ બધા દેખાય એમ, જે ટીંગાતું હોય એવું હોય ઋષિ.
મોઢામાં આવે ને હબદે ને એટલે.
જો આમાં રેવા એટલું બધું જોરથી જમ્પિંગ જપાક કર્યા એમાં. ઋષિ નો નો કરી દો, નો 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 લેતો, નો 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 એકવાર આ શર્ટ પેલા નીચે કર.
જમ્પિંગ જંપક જંપક.
રિસીવ. આમ જો, હામું જો, મારી જમ્પિંગ નથી કરવા, ઊભો રે.
જંપક.
ઓય રિસીવ, નો નો કરતો, નો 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 કરીને.
નો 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 કરો.
રિસીવ, નો નો નો.
હવે ઈ તાળી પડતે બંધ થઈ ગયો. પેલા આપણે ખાલી ધૂન ચાલુ કરતા તાળી પડતો ને,
હા, હમણાં તાળી પાડતા, હમણાં કાંઈ નથી કરતો, તાળી નથી પાડતો, એક ખાલી હાથમાં તાળી પાડે, બાકી નહીં હાથમાં તો પાડે.
હવે ઈ નથી પાડતો. હા,
રિસીવ તાળી પાડો, રિસીવ તાળી પાડો, અહીંયા અહીંયા મને. રિસીવ તાળી પાડો, અરે વાહ, તાળી પાડો. હાલો સીત, રામ રામ કરી, ઊભો રે.
રામ રામ.
રિસીવ રામ રામ, રામ રામ કરો, રામ રામ, એમ નહીં હરખા, આમ જો, આમ રામ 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 રામ, તાળી પાડો.
રામ રામ કરો ઋષિ.
હા હા, નો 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 નો, રિસીવ નો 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 કરી દો.
એના હાથે કરે.
એની હાથે કરવું હોય ને તો જ. હા, નો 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 નો. હા, ઉભો રે, સોનલને બોલાવું, ઉભો રે, જો બોલાવું છું સોનલને.
હા, નાખે નો નો.
આમ હા કે છે ને આમ ના કે છે, આમ હા બોલે છે ને આમ ના ના કરે છે એમ.
સોનલ, હે હા, એનું કઈ નક્કી ન. ઉભો રે, સોનલને બોલાવું, ઉભો રે. સોનલ આમ કઈ ન કરે, એકલો ઓલી બેડરૂમ વાળી રૂમમાં હોય ને તો જ કરે.
આમી પડે.
હું બોલાવો એમ એમ ના, બસ બસ, પણ હે ભાઈ બસ, કેવું ગીત છે આ? રિસીવ સ્ટોપ.
હાલો.
અને ગાઈઝ, રાતે છે ને હુતી વખતે આ ભાઈ પાટા મારવા મળ્યો છે ને, લખણ ખોટો એવો થઈ ગયો છે ને, અડધા બેડની ગોદડી પાથરી છે તો ગોદડીમાં એને પીપી ન કરી હોય.
નો નો.
મમ્મી મારા ગોદડા પાસે આવીને પીપી કરે છે, એવો લખણ ખોટો થઈ ગયો છે.
જોતો ક્યાં? હા હા. માવું ભીના કરે તો બાપાનો જ ભીના કરે.
હે હા, બાપાને બીના કરે પેલા માવું કરતા તો બીજી વાત છે. હું હે હા, કોરા ગોદડું હું જયારે અડું ને ત્યારે ભીનું જ હોય સાંજે.
આમ તમે કોરા રહી જાવ. મને ખબર છે, હું એની તો કહું છું કે ગોદડી સાઈડમાં પડી રહી છે, કેવડી પાછળ છું ને સાઈડમાં જઈને મૂકી મારા વાળી, એવું કરું છું ને.
અને અત્યારે કેવું થયું ખબર, હું આવ્યો ઘરે તો 4:30 જલ્દી આવી ગયો તો બાજુમાં જઈને સુઈ ગયો રિસીવની, બરોબર. તો સોનલ કે રિસીવને નહીં જગાડતો, મને નીંદર આવી ને તો એ મને જગાડવા પડ્યો, ઠોહા મારે ને મોઢામાં આંગળા નાખે એવું બધું કરે.
એને ખબર પડી ગઈ આવી ગયા એમ.
એટલે આ એવું છે, એ સાળા લખણો બહુ થવાનો છે, એ પાકું છે. વાગી ગયા છે સાંજના 7 અને અત્યારે જમવાની તૈયારી ચાલુ છે, પણ એની પહેલા મમ્મી આ બાજુ છે ને 8 કિલો બટેકા લઈને સાલ ઉસળવા માટે બેસી ગયા છે. જો હું બનાવવાનું છે મમ્મી? બટેકાનું બટેકાનું સીણ બનાવવાનું છે.
આ સીણ બનાવવાનું છે, બટાકાનું સીણ.
શું કરવા બનાવવાનું છે?
સેવડા નાખવા થાય ને.
સેવડામાં નાખવા જ તે ખાલી. પેલા સીણ ગળ્યું સીણ કાંક કરતા, તમને ખબર છે?
એ આવડું આ જ હોય, પણ પછી એમાં ઓલું નાખે, ટોપરું નાખે અને ઓલું દ્રાક્ષ નાખે અને એ ઓલા ચવાણા ખાંડ દળેલી નાખતા, એટલે ફરાળી સેવડો થઈ.
હા, હમ હમ હા, ફરાળી સેવડો છે ને કરતા, ઘરે ફરાળી સેવડો કરતા, એટલે મને યાદ આવી ગયું. અને આ બાજુ છે ને રિસીવ અત્યારે હુઈ ગયો છે ને સોનલને સાંજના જમવામાં છે ને બહુ ચટપટું ખાવાનું મન થયું હતું, એટલે છે ને ભેળ બનાવવાની છે. હેને? હે
હા,
તો ભેળ બનાવવા માટે શું શું વસ્તુ લીધી છે, કઈ ભેળ બનાવવાની છે પેલા કહી દે.
કાંઈ નહીં, જેવી આપણે બનાવી એવી જ છે. કાંદા ટમેટા લીધા અને આ ખજૂર ને એની ચટણી કરી છે.
એવી જ. હા.
આ પછી આ સિંગ ને આ ચવાણું થોડુંક લઈ આવી ચેવડો.
ગાઈઝ, 2-3 દીતા છે ને ફાર્મમાં બધે મોજ મસ્તી કરીને તો આપણે એક વસ્તુ પૂછતા જ ભૂલાઈ ગઈ, સોનલના હાથની અપડેટ લેતા ભૂલાઈ ગઈ, તો પૂછી લઈ કેવું છે હાથમાં?
સારું છે.
ફરક પડી ગયો? નસ સોટીથી ઉખડી ગઈ?
ન દુખ એ તો સોટી નો સોટી કોને ખબર, પણ દુખતી નથી એ ખબર છે.
હે, સોનલને નસ દુખતી બંધ થઈ ગઈ છે. અને સોનલની એક ટેવ બહુ ખરાબ છે, હું જ્યારે ફોન હામો કરું ને તે એનું ધ્યાન કાથરોટમાં હોય, ફોન હામું ધ્યાન રાખવાનું
મારે જ્યાં મારે કામ હોય જ્યારે ઓલા હુતા હોય ને તે સાઈડ રાખીને કામ કરવાનું હોય એવું હોય.
એવું હોય. એને કામ કરવાની ઉતાવળ હોય, મારે વિડીયો ઉતારવાની ઉતાવળ હોય, બધાને આ વાત થઈ જાય.
તો એ વાત તો થઈ જાય ને, જવાબ તો દઈ દેવી ને.
પણ આમ જે મેન વ્લોગિંગનું શું છે ખબર, કેમેરા સામું છે ને આઈસ શું કહેવાય, આઈસ નહીં, આંખનું છે ને કેમેરા સામું જોવું જોઈએ.
હામું જોવાનું
શું કરવા કે તમે જે રીતના બોલતા હો ને કેમેરા સામું જોઈ, એટલે સામેવાળો વ્યક્તિ જે જોતો હોય ને એને એમ થાય કે આ આપણી સામું જોઈને જ બોલે છે એમ.
ઠીક. આ તે કાંઈ નહીં, હામું જોઈશું.
તો શું કેવું છે એના ઉપર?
કાંઈ નહીં, હમણાં જો આ ચવાણું ને એવું લેવા ગઈ ને બેકરીએ, તે એક આપણા વિડીયો જોતા હશે, તે હું ચવાણું લેતી હતી ને કે સોનલ બેન કે એમ કે ઓલા સંદીપ તળાવિયાનો કે તમે લોકો બ્લોગ બનાવશો ને ઈ છો ને, મેં કીધું હા.
ઓકે. હા. હા, બીજું
બીજું કાંઈ નહીં. પછી દાંત કાઢીને વહી ગયા બે.
એવું છે ગાઈઝ, બહુ બધા લોકો છે ને વિડીયો જોતા ને ક્યાંક ને ક્યાંક હવે ભેગા થઈ જાય છે, પણ આપણી ફેમિલી બહુ નાની છે, રોજ 5000 લોકો જ વિડીયો જોવે છે. વધારે શેર કરો, વધારે લોકો જોવા જોઈએ, અને લાઈક વધારે કરશો ને તો વધારે વિડીયો શેર થાય. ને હમણાં કોઈ કોમેન્ટે કાંઈ કરતું નથી, એનું કારણ શું છે?
બધા ફાર્મમાં ગયા હશે, ફાર્મમાં ગયા હશે.
હે, આ આપણી ઘોડા બધા ફાર્મમાં નાવા વહી જાય છે એવું જ લાગે છે.
આપણે શનિ રવિ ગયા હતા, એ બધા આડા દિવસે ગયા હશે.
આડા દિવસે ગયા છે. તમે આ મામા મહિનો કરવા ગયા હોય ત્યાં ફોન તો હારે લેતા ગયા હોય ને, પણ આ ત્યાં નેટવર્ક ન આવતું હોય તો બધા લોકોને તો કદાચ છોકરાઓને વેકેશન પડી ગયું છે, ઘણા ખરાના છોકરાઓને રિઝલ્ટ આવી જાય છે, નહીં આવી ગયા હોય?
કાં પછી મામા મહિનો કરવા ગયા હોય, છોકરા વેકેશન પડ્યા હોય, ગામડે ગયા હોય ને નેટવર્ક ન આવે. કદાચ આ જે સિનિયર જુનિયર વાળાને કદાચ આવી ગયું હશે.
આવી ગયું હોય તો ચાલો, મસ્ત મજાની ભેળ રેડી થઈ ગઈ, રેડી થવાની તૈયારીમાં છે.
હા,
જો પરસેવો લુવાની ટેકનિક જો, બધું એમાં ને એમાં.
જ્ઞાનથી ત્યાં બીજું કઈ ન કરવાનું હોય.
તો મમરા હજી નવે નવા બનાવ્યા છે આજ, મને એમ છે અડધો ડબ્બો ખાલી થઈ જાય, અડધો ડબ્બો ખાલી થઈ જાય એમ.
એટલે જ કાલ બનાવ્યો હતો ને એટલે કીધું આજ કરી નાખ્યું એમ. કાંઈ અડધો ડબ્બો ન થાય એમ.
પણ કોલેજ જન ભેળ જેવી તો ભેળ ન બને, ખબર છે?
પછી ત્યાં કોણ ખાશે?
મેં એકવાર કોલેજ જન ભેળ બનાવીને ખવડાવી હતી.
એમાં લીલું લસણ ને એવું નાખ્યું હતું ને.
હા, તો ગાઈઝ એકવાર છે ને મેં હાથે છે ને કોલેજ જન ભેળ બનાવી હતી, મારે નથી બનાવી આ વખતે.
તો બનાવો ને, આ એવી જ છે. કેમ?
મને જ્યારે મૂડ હોય ને, પહેલાં કેવું હતું ખબર, અમે નાના હતા ને તો કાંદા કાપવાની બધાને આળા સડે, અને મારે ભેળ ખાવી હોય ને તો હું બધાને ભેળ બનાવી દેતો.
એવું છે કે
હા, અને ત્યારે આપણી ભેળ બહુ વખણાતી.
આજ અમને કરીને ખવડાવો.
એટલે નહીં, એકવાર મેં વિડીયો એ પછી કારક બનાવી, એ આ મુમરામાં ન બને.
મેં ક્યાં ખાધી તમારા હાથની? તે કેમ તો કેવા મમરા હોય?
સાદા મુમરા જોઈને એમાં દાણા જોઈ, મસાલા નહીં વઘારેલા નહીં, હાવ પ્લેન જ તે મસાલાના દાણા જોઈ.
ઓલા વઘારેલા મમરા તો સાદા. આ મસાલા દાણા રહ્યા.
એ બધું જ હોય, એ બનાવી દે હું કારક.
છે બધું છે.
અને એકવાર મેં ઓલું બનાવ્યું હતું, શું કહેવાય, સેન્ડવિચ, આવો કાઢોની સેન્ડવિચ બનાવી હતી મેં. બે વસ્તુ બનાવી હતી, બોલ. ત્યારે તો સોનલ નહોતી, ભેળ તો તે ખાધી હતી.
ખાધી હતી. ભેળ ખાધી હતી, સેન્ડવિચ નહોત તમને લઈને આવ્યા?
હા, ત્યાં લઈને આવ્યો તો.
ત્યાં ખાધી હતી.
હા, સોનલના ઘરે કેવી બની હતી સેન્ડવિચ?
સારી બની હતી.
ભાવે? તો કાંઈ નહીં, ફરીથી એકવાર છે ને આપણે આવો કાઢોની સેન્ડવિચ બનાવશું.
ભાવે જ ને.
આ વિડીયોમાં છે ને 500 લાઈક કરજો આવો કાઢોની સેન્ડવિચ તમારે જોવી હોય ને રેસીપી તો. જો આ બધું ભેળ બનવાનું ચાલુ થઈ ગયું છે, મમરા લઈ લીધા છે અને બીજું શું નાખવાનું છે?
આ કાંદા, ટમેટા, ચવાણું, સિંગ એવું બધું નાખશું અને આ ચટણી કરી છે.
હું આ ભેળ છે ને હું એક જગ્યાએ જ ખાઉં. આપણે પૂણા ગામ છે, વરાછા બેંકની આગળ લારી લઈને ઊભો રહી. અવડી એવી ડીશ, આનથીની અવડી ડીશ આપે 30 રૂપિયાની. પણ ત્યારે હું ખાવ ને તો સાવી, હું ભેળ ખાવ ને તો મારું મોઢું દુખવા મળે.
30 રૂપિયા.
સાવી સાવી.
પછી બધું વધારે નાખતા હોય એટલે વટાણા ને એવું એટલે.
એમાં એ લોકો વટાણા વધારે નાખે, ઓલી દાળ નાખે. કઈ દાળ કહેવાય?
ચણાની, મગની.
ચણાની નહીં, ઓલી હા, ચણાની દાળ, ચણાની દાળ જ નાખે. એની ઉપરથી યાદ આવી ગયું કે અમે નાના હતા ને ત્યારે ચણાની દાળ ઘરે બનાવતા, સિંગ ભજીયા ઘરે બનાવતા. હવે મમ્મી કેમ કાંઈ બનાવતા નથી? હે,
તમે નાના હતા ને એટલે બનાવતા, હવે મોટા થઈ ગયા એટલે હવે નથી બનાવતી.
એમાં એવું છે, નાના હતા ને તે બહાર ખાતા ને એટલે ઘરનું ભાવતું.
હવે એ કે 5 વાળું પડીકું લઈને ખાઈ લેજો.
મોટા થઈ ગયા ને બહારનું ખાશે એટલે ઘરનું નથી ભાવતું.
કોની સાથે એવું થાય છે કોમેન્ટમાં કહેજો. મારી સાથે ઘણું એવું થાય. ઘણી વસ્તુ મને ઘરની વધારે ભાવે અને ઘણી વસ્તુ બહારની વધારે ભાવે. જો કે પીઝા છે ને ગમે એવા તમે બનાવો ને ઘરે, મને ન ભાવે. મને બહારના પીઝા જ ભાવે. તારું શું કેવું?
બને નહીં એની જેવા, એની જેવા બને નહીં.
હે, પણ તમે ઘરે બનાવીને ખાવશો ને પીઝા?
અંદર આપણે વસ્તુ નાખી. કોણ અમે?
હા,
અમે અહીંયા મેંદાના જે ઓલા રોટલા એ નથી લેતા, બધા ભાખરીના બનાવે છે એટલે બધાને હાલે એમ.
ભાખરી પીઝા આપણે અહીંયા કારી નથી બનાવ્યા.
તો બનાવશું.
કાંઈ નહીં, ચાલો ગાઈસ, ભાખરી પીઝા યાદ આવી જાય. ભાખરીના પીઝા એકવાર આપણે અહીંયા ઘરે બનાવશું.
રેસીપી દીધી હતી ને હું ન્યા હતી તે મેં નતો મોકલી હતી ને તે બનાવશું.
ભાખરી પીઝા ક્યાં બનાવ્યા? આ ત્યાંથી મોકલી હતી, અહીંથી નહોતી મોકલી ને એમ.
પણ તમને હું કહું છું, ઓલા પીઝા બહાર ના ખાનું, તમને ભાખરી પીઝા ન ભાવે.
તો ભાખરી હું નહીં તો આપણે બહારના ખાઈ આવશું.
ન ભાવે.
હમણાં ઓલો ગુરુવાર કે શુક્રવાર આવશે ને 50% ઓફ, ત્યારે હે ઓફમાં જ ખવાય ને.
હા, એમ. ઓફમાં લઈ જવાનું છે.
કઈ એક ઉપર એક પીઝો ફ્રી આવે એ ખાવાનું ચાલુ કરી દીધું. જો કે તમને બધાને ભેળ બનાવતા આવડતી જ હશે, પણ અમે નાના હતા ને ત્યારે કઈ ભેળ ખાતા ખબર? ખાલી ચેવડો હોય, એમાં કાંદા ટમેટું અને લીંબુ મીઠું ને ચટણી નાખીને જે ભેળ બનાવતા ને એનો ટેસ્ટ કોલેજ જઈને ભેળે એની હારે ન આવે. ઓલ્ડ is gold. એ ભેળ ખાવાની બહુ મજા આવે. તારું કેવું?
પેલા એવી જ ખાતા ને, લીંબુ વાળી જ ખાતા, કઈ ચટણી બટણી કઈ બનાવતા નહીં કઈ.
હા, પેલા એવી જ ખાતા, ચટણી બટણી કાંઈ નાખતા નહીં. તો જો આ ભેળ બનાવવા માટે બધા કાંદા ટમેટા જે આપણે કટિંગ કર્યા હતા ને એ બધા નાખી દીધા છે.
હમ.
અને હવે એની અંદર શું નાખવાનું છે?
નાખો.
હે,
નાખો નાખો. આ જો સવાણું સિંગ છે.
સવાણું નાખી દઈ અને ચટણી નાખવાની છે. ચટણી ચટણી ચટણી.
ચટણીમાં એવું છે એટલે બધા જમવા બેસીને તઈ નાખી, નકર લુ ઓલી થઈ જાય. એટલે આ બધું પેલા મિક્સ કરી દેવી.
તો બે હવા નથી જમવા,
બે જ જવાનું છે.
તો ચાલો પેલા છે ને આ બધું મિક્સ કરીએ અને પછી ઉપરથી છે ને ચટણી નાખીએ. મને એમ હતું કે તે ભેળનું કીધું ને તો ઓલું કાંક રગડા રગડા ભેળ કે એવું ઓલું કાંક બનાવી, શું કહેવાય એ બનાવવાની છે, મને એમ હતું.
રગડાવાળી ભેળ. પણ એમાં શું થાય, વટાણા બધું પલાળવું પડે, આપણે નક્કી ન હોય એવું હોય એમાં.
એક કાથરોટે થઈ જાય બધાને ભેળે.
હવે હું હજી નાખું ને હમણાં આ તો ખાલી બધું.
હજી મમરા નાખવાનું બાકી છે અમને, તો હજી આની અંદર ગાઈઝ મમરા એડ થાય. આજ ભેળથી કામ ચલાવવાનું છે. બધા લોકો છે ને આવી ગયા છે ભેળ ખાવા માટે. જો એક કાથરોટ બનાવી છે આજ, વાસણી નથી બગાડવાની એમને મમ્મી?
આ ડીશ બગડશે ને થોડીક.
થોડીક બગડશે કેમ?
હા, બગડે ખરી જ ને, ઉટકાઈ જાય.
એવું છે.
હા.
મેં કીધું તમારે અલગ ડીશમાં લઈને ખાવું છે એમને.
હમ.
અમે બધા ભેળ ખાવાની મજા તો ઈ જ છે, એક કાથરોટમાં બધા લોકો ખાઈ નહીં. હું કેવું તારું?
એ તેમ જ હોય ને, અલગ ખાવી તો હાલે.
આ બાજુ જો આ ભાઈને ખાવાની એટલી ઉતાવળ હોય ને 5 મિનિટે વેટ ન થાય. હે તારે ખાઈને સીધું ભાગવાની ઉતાવળ હોય કે નહીં?
હમ.
બધું પપ્પા આવી ગયા છે. હું છે પપ્પા?
નાખું જ નહીં.
બસ સાવ શાંતિ.
આવ શાંતિ થઈ ગઈ કેમ હમણાં? આવું શાંતિ થઈ ગઈ.
શાંતિ એટલે એમને એમ ને.
શું કહે છે કારોબાર, શું કહે છે તમારો?
બસ એને જો હમણાં લઈ ગયો તો બારો, બરાબર તમે સકડી હાલતી હતી ને.
મેં શું કીધું એ તમને કારોબાર કીધો, કારોબાર,
દેશી ને
કારોબાર તો હાલ્યા રાખે, એ તો હવે એમાં શું છે,
શેનો પણ કારોબાર?
બિઝનેસ બિઝનેસ
હા.
બિઝનેસ તો આપણે જો ભાઈ નવરા નવરા બિઝનેસ હાલ્યા રાખે.
એવું છે.
હા.
પપ્પાનો જો બિઝનેસ હાલ્યા રાખે છે, બાકી આપણો બિઝનેસ જો ભેળ ખાવાનો છે અત્યારે. ચાલો બધા ભેળ ખાવા. ભેળ ખાઈને તો મસ્ત મજાના ફ્રી થઈ ગયા, પણ ભેળ ખાધીને પછી યાદ આવ્યું કે ભેળની અંદર કેરી નાખતા તો ભૂલાઈ ગઈ. ઉનાળાની સીઝન છે ને કેરી નાખતા ભૂલાઈ ગઈ.
ખાટું ન હાલે, બધા ન હાલે ને, બધા ન હાલે ખાટું.
કાગડા કેરી. હે આ બધાને નો હાલે, જો કે મારે જ નો હાલે, આ તો હું એમને કહું છું.
મને તો યાદ જ હવે એટલે
આ બાજુ જો મુઠિયા ઢોકળા બનાવે, એટલે આ બાજુમાંથી એવા છે ને આ બાજુ રીસી વાટું મોરૈયાની ખીર રેડી થઈ ગઈ છે. ગાઈઝ કાલ જે રિસીવની મોરૈયાની ખીર બનાવી છે ને અમે એની રેસીપી આપશું તમને, કઈ રીતના અમે છે ને એની ખીર બનાવી છે. અને આ બાજુ જો મમ્મીએ બધા બટેકા હતા ને એની સાલ ઉસેડી નાખી છે અને હવે એનું સીણ બનાવવાનું છે. એની પહેલા આપણે રિસીવભાઈને છે ને સાયકલમાં એક બહાર આટો મરાવતા આવી. જો આ બાજુ સીણ રેડી થઈ ગયું છે, તો ચાલો રિસીવભાઈને સાયકલમાં આટો મરાવીને આવી. હજી ભૂખ લાગી ગઈ તને?
ઢોકળા જ મને ભાવે,
એવું છે. સોનલને આ ઢોકળા બહુ વધારે ભાવે, મને ઓલા હોત ને તો હું ઈ ખાત.
બોલાય ભાવે.
તો રિસીવભાઈને જો સાયકલમાં આપણે બેહારી દીધા છે ને હવે રિસીવને એક આટો મારવી ઘરે પાછા આવી. રિસીવને છે ને સાયકલ લઈને આટો મરાવવા નીકળ્યા છે, પણ એની બેહવાની હતા તો ખાલી બેઠો છે ઈ જો અડધી સાયકલમાં આમ બેઠો છે આડો. રિસીવ હરખો બે સીધો બેહી જા. અને એને બધી દુકાનીની છે ને લાઇટો જોવી હોય ભાઈને. આ જોજો એ આમનામાં દે છે ઠેઠ લગી એક બાજુ જ તે. હવે ટાળ આવે ને તો આખી સાયકલ મારતા થોડાક આગળ નીકળી જશે ને જો રિતિભાઈ ની એદા જો એક પગ ટોપલીમાં નાખ્યો, દીકા ન્યા હોય પગ અને બધું જોવે છે. મજા આવી ગઈ, મજા આવી ગઈ ચકલાને. હે હા, જાવું છે ઘરે? ઘરે જાવું છે? સાંજના 9 વાગી ગયા છે ને આ બાજુ જો મમ્મી ને સોનલ છે ને શીણ બનાવવાની તૈયારી કરે છે. તો ગરમ પાણી મૂકી દીધું છે આ બાજુ, અને આ બાજુ જો શીણ પાડે છે. શીણ હેનથી પાડો છો મમ્મી?
ખમણી હોય ને
ખમણી છે, શીણ પડી ગયું છે, હવે ખાલી બાફવાની છે ને સુકાવવાની છે.
બાફવાની છે.
સુકાવવા માટે હાટલો રેડી કરી દીધો છે. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ નો ગ્રુપ પેલા કરી દેજો. Thank you for watching, bye.